મિત્રો, આ મારૂતિ સુઝુકી ઇકો કાર વેચવાની છે. મિત્રો, કારની કિંમત માત્ર 2,10,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. મિત્રો, ગણપતભાઈને આ ઇકો કાર વેચવાની છે. ઇકો કારનું મોડલ 2012નું છે. મિત્રો, 7 સીટર ઇકો કાર છે. મિત્રો, કાર ટુ ઓનર છે. સીએનજી એન્ટ્રી સાથે જોવા મળશે. ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. કંપની કલર સાથે જોવા મળશે. તો મિત્રો, ઇકો કારની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, હાલ એકદમ રનિંગ કન્ડિશનમાં અને હાલ એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો મિત્રો, 2,10,000 રૂપિયા ઇકો કારની કિંમત રાખેલી છે અને ઇકો કાર તમને જોવા મળશે તાલુકો કઠલાલ, ફોરડા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે તે.